કોઈનું સમર્થન છે? કેમ એમ બોલો તમે? हाँ, ये गलत बता रहे हो तुम, किसके आदमी है?
ભાઈ, એક સેકન્ડ.
તો સૌથી પહેલાં તો આપ સૌ બધાને ધન્યવાદ કે તમે જીતીને ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો બન્યા. તમને બધાને ખબર છે કે નગરપાલિકામાં મહિલાની સીટ છે અને વાઇસ પ્રેસિડેન્ટમાં જેન્ટ્સ એટલે કે ભાઈની સીટ છે. તો નગરપાલિકાના આપણે અધ્યક્ષ તરીકે માન્ય પ્રભારીજી, બંને મહામંત્રી બધા સાથે બેસીને ખૂબ ચર્ચા વિચારણા કર્યા બાદ આપણે એવું નક્કી કર્યું છે કે આ વખતે નગરપાલિકાના અધ્યક્ષ તરીકે દીપિકા નાનુ ટંડેલને આપણે અને વાઇસ પ્રેસિડેન્ટ તરીકે આપણે મુકેશભાઈ કાંતિભાઈ પટેલને આપણે વાઇસ પ્રેસિડેન્ટ. આપ સૌનો આભાર. તમે સૌ બધા લોકો જે રીતે આપણે પાર્ટીની સાથે રહીને કામ કર્યું છે, આ ઇલેક્શનમાં આવનારા દિવસોમાં પણ આ નગરપાલિકા ખૂબ વિકાસ કરે, સંગઠન તમારી સાથે રહેશે, તમારે પણ સંગઠનની સાથે રહીને જ કામ કરવાનું છે. માટે આવનારા દિવસો માટે બી તમને બંનેને, અધ્યક્ષ અને ઉપાધ્યક્ષને હાર્દિક શુભકામના. ભારત માતા કી જય.
અભિનંદન.
मैंने विड्रॉल के लिए 15 मिनट दे दिए सबको, किसी का कोई ऑब्जेक्शन इस पर?
नहीं।
हमारा रूल 7(1) बोलता है कि if after the withdrawal of the candidate there is only one candidate duly nominated, he or she shall be declared to have been duly elected as a president and vice president. तो इस रूल के तहत मुकेश कांति पटेल DMC के वाइस प्रेसिडेंट बनते हैं और दीपिका नानू टंडेल इस काउंसिल के प्रेसिडेंट।
बहुत बहुत बधाई हो आप लोगों को। और जो फाइनल सर्टिफिकेट है, वो कलेक्टर सर साइन करके या तो शाम तक या तो कल तक भिजवा देंगे। वो आपके रिस्पेक्ट।
કોણ જીત્યો છે અને કઈ રીતે થશે?
આ નગરપાલિકા, દમણ નગરપાલિકામાં 15 વોર્ડ હતા, એમાંથી 14માં ભારતીય જનતા પાર્ટીએ જીત હાંસલ કરી હતી અને આજે નગરપાલિકાના અધ્યક્ષ તરીકે અમારા મહિલા અધ્યક્ષ તરીકે દિપીકાબેન નાનુભાઈને આજે અમે અધ્યક્ષ તરીકે અમને નિયુક્તિ કરી છે અને ઉપાધ્યક્ષ તરીકે મુકેશભાઈ કાંતિભાઈ પટેલની આજે નિમણૂક કરી છે.
કઈ રીતે વિકાસ કાર્ય આગળ વધશે?
વિકાસ સતત આ પ્રદેશમાં થયો છે. છેલ્લા પ્રધાનમંત્રીજીના 2014 પછી 2025 સુધીમાં અગણિત અહીં વિકાસ થયો છે. માન્ય પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલજીના માર્ગદર્શનમાં વિકાસની ગાથા જો હું કદાચ અહીં ગાવા નીકળું તો આખો દિવસ ઓછો પડે, એટલો બધો વિકાસ થયો છે. માટે અનગણિત વિકાસ છે અને આ નગરપાલિકા ખૂબ વિકાસ કર્યો છે. તો હું મારા બંને નગરપાલિકાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષને પણ એ જ વિનંતી કરીશ કે એઓ પણ જે વિકાસ સતત આ પ્રદેશમાં ચાલી રહ્યો છે એમાં સહભાગી થાય એ લોકો.
ભારત માતા કી જય, વંદે માતરમ. હું આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીજીનું, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીનું, આપણા પ્રદેશના પ્રભારી શ્રી દુષ્યંત સરજીનું, માનનીય સંઘ પ્રદેશ દમણ દીવ દાદરાનગર હવેલીના અધ્યક્ષ શ્રી મહેશભાઈ અગારિયાજીનું, મહામંત્રી જિગ્નેશભાઈ પટેલજીનું હું ખૂબ ખૂબ આભાર માનું છું, જેમણે મારા પર વિશ્વાસ રાખી મને કાઉન્સિલર તરીકેની નિયુક્તિ કરી અને આજે અધ્યક્ષ પણ બનાવી છે. એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. Thank you.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે E Nesarwanji and Company petrol pump, Rajiv Gandhi સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે E Nesarwanji and Company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે E Nesarwanji and Company petrol pump પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.